જાગો જાગો ઠાકોર હવે જાગો.
એમ સાંજે બબુના બે જોડી છે ફોટું પડાવવા બે એમ
હા માતાના હોય જ નહીં, બાડી બાપા જાતી એના ભૂંડા બી આય.
હાચું કે
ક્યાં કા પેલો
એનથી ભારે બબુલ લઈ આવે.
ચોકન લ્યા.
ઉલટી રોડ.
નથી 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 ખાલી કરેલો છે.
એ આટલામાં તો હે નહીં હો, હારું કર્યું.
આ પેલી તબેલામાં નહીં પઈ ગઈ ને.
જુઓ અહીંયા તો જોઈએ યાર.
દીક્ષા અને શું કહે કે બબુના બીજા પડ્યા જ નહીં એક નખાઈ દે પછી બધું લઈ આવજો તેની પાસે લઈ આવે.
શું લઈ આવે?
હું લઈ આવે.
પાના પાડી એના પાસે
પડે પડે શું કરે નખાઈ દે ને.
તાઈ કાઢી નાખ દઈશ બેન લે. સારું લે.
જાય નથી નતો પાસે આ તો.
ના મળે.
આ બોન હું માર ફોન બગાડું
કાલ તો અમાર કાલનું તો અમાર પાકું ભોજન બગાડી બારી હતી. કાલ મહેમાન તેડા આયા અમે ના આવું જડતી નહીં.
ના પણ
બાડી આટલામાં ચોક્કસ છે પાછળ.
ખૂણામાં જ હશે એવું જો.
ચોથી આયા ભાઈ?
પૂરો તો આવો દાડો હાફ હે. હાલ અમે આવો દાડી કોથળી કાઢી પૂછો. ના, આ તો હારું જાડી.
જ્યાં મલકથી નીકળ્યા?
એક તો મેં લેબડા પર એટલી રોડો ભાઈ.
જય જહુમાં મારા રામ રામ, તો તમારા રામ રામ.
બાડી તમારે આ તમારા બાડી ગોતો.
હોય ના હોય બસ.
પહેલે લાઈક કર, લાઈક. દુબઈથી ભલે ને તમે તો બેરનમાં આયા, પહેલા લાઈક કરો
બાથરૂમમાં તો પેલા
એટલે અમને ખબર પડે.
આ પૂરા વાળું કૂતરું.
પેલા ભૂવા
તો હતું. અમે ઘરે આવ્યા ને બાડી હતી પાછી.
સંડાસમાં
ઘડી હતી.
પરત
પેલા કૂતરા
નહીં નહીં બાપે.
કરી નથી આવી,
આરી વાળે દે. આ વાળે 100% આરી વાળે દે.
ના એમાં
મતે ઓલા
નહીં થાતી કેમ?
ના, કૂતરા મારી છે
થઈ ગઈ જો.
બીજા કૂતરા મારી છોડાઈ છે હોજની. અમે આવી ખેતરથી ઘરે તારે
આઈ કેમ એવું તને ખબર?
આરી ચોક ગમે પડી.
આજ તો અમે સ્વેટર પહેરીને, બહુ ગરમી પડે છે અમારે તો. અને જય માતાજી, જય જહુમાં બકુભા રાઠોડને નવા નેસડાથી રામ રામ.
જો સુધી જોઈને આયા.
હા, હવે ઓકે.
રોટલો ખાવા આવશે પછી જોવાનું ચમડા જાય બાડી.
તો એક દાડો
એ આપણા રોટલા નાખતા નતા તમે કાલે વાટી વાળો ના વાટી.
ના, ઓમ લઈ વાંચી. એક દાડ ભીમા આપણે ખબર? નાખ્યો તો આમ.
ખેતરમાં જાય, ખેતરમાં ના જાય, લુગડા ગતેલો ના રાખે, ઘરે ખેતરમાં ના જાય.
કેવા ભોગે કેવા ભોગે.
હા હા હા, હજુ આ નહીં આપણે બા.
મેહુલભાઈ ક્યાં છે? મેહુલભાઈ બાર છે, બાર.
અલ્યા આટલા સુધી ના હોય.
મેહુલભાઈ બાર છે.
હા, તો લાઈન ટોચન કરવાનું માથે વાગે.
તમે મને સબસ્ક્રાઈબ કરશો ભાઈ, કરી દેશું. તમે મારા વિડીયોની અંદર કોમેન્ટ મારી દો.
એટલે આ બાબત તું કે એટલે છોડ
કેમ છો? મજામાં મજામાં મજામાં.
જરીક છોડી દે.
તમને અમે સબસ્ક્રાઈબ કરશો, તમે અમારા વિડીયોની અંદર કોમેન્ટ મારી દો.
છોડી દેવાય, દવા ના હોય.
તમે દેવ દિવાળીના વિડીયો પ્રોગ્રામ
મને આ દુઃખ.
જોયો તો?
આ એવું તો
તું અડધું લખે છે ભાઈ, જોજો જોશે.
છોડી દે ફિર કાલે કે આ બધા.
લાઈક કોમેન્ટ કરી દો મિત્રો. કયા ગામથી જોવો છો? લાઈક કોમેન્ટ કરી દેજો. તમારી 14 મિત્રો જોડી ગયા છે, કોમેન્ટ એકેય નથી, લાઈક નથી ભાઈ, લાઈક કરી દો. એ પહેલી લાઈક છે રાહુલ ઠાકોરની. જય જોગમાયા, આવો પધારો પધારો.
ઓલા તૈયારી કરવા.
કરી દીધી છે, એવું છે, સરસ.
બબુના તો બધી તાયફા હતા. વિડીયો કોલ આવે તેમ ચડીને બેઠા હતા, કૂતરા બાઈકમાં બેઠા હતા ને એક હાથે
751 થઈ ગઈ છે, શું વાત છે યાર.
બે તો સગા કર્યા.
પોક્યો ભાઈ પોક્યો.
વાપરા થઈ અને બમરો થઈ પાછો કૂતરો ભરીને ઢૂલે રમતો હતો.
ફોટા હતા, ફોટા હતા.
ના રે, વિડીયો કોલ કરેલો નતો.
ઓરે બાઈકમાં છૂટા બેઠા.
ના
હવે સુઈ જાય.
બેઠા હે. હવે તો ઈ તો રમે છે ઓલા છોકરા
લાઈક કરી છે બકુબા કે છે.
ભલે.
જય માતાજી પોચાભાઈ, જય માતાજી. કેમ છો? મજામાં છો? કેવું ચાલે છે? પંચાસરથી પોચાભાઈને જય માતાજી, જય જહુ માતા, હરિ ઓમ જી,
લાડામાં જાળામાં રેડી વળતી હતી.
Welcome.
હમણાં બહુ ચીબરી છે પણ
એક તો ઓલી ફૂટી ગઈ લાયા
ઉપર અમે લાઈક અંગ્રેજી જીઓ.
પાછી પછી ઘરમાં રાખી, પાછું ફૂંકણી એટલે નથી ઉડાડી, ફૂટી ગઈ લાયા.
ના
એ વાસી કેવી જેવી આવીને આવીને વાસી વાસી.
તો રાતે બચી એટલે પાછી તાર તો બીક લાગે એની ઓછી થાય.
સધીમાં કહેવાય.
હા, માતા કહેવાય ને.
સધીમાં કહેવાય.
સરદાર કેવી બોલતી હોય છે.
અમારે તો બહુ ગયા આવતી નહીં.
સારી બોલતી હોય.
અને આ તો સારી બોલે.
તમારી
અમારે 15 દાડે એક તારી નહીં ભાઈ, તું હતી ને તો આવી ઇંગલ હતી જ તારી અને ઇંગલે બેહે ને અહીં અમારે ખાટલો હોય.
હોય.
કાયમ ઇંગલે બોલા બોલા અને અહીંયા બેહી
એમ કહું છું કે ઉપર લખ્યું હતું ઇંગ્લિશમાં હરિ ઓમ welcome, એવું એમ?
અને જ્યારે ઓપરેશન કરાવીને ઘરે લાવી ને એ દાડે ચીબરી જઈ નહીં ભાઈ, ચીબરી જઈ. 15 દાડે એક ધારી આવી હતી.
ના પણ ના આવતી પ્રાઇવેટ કાયમ આવે.
હરિ ઓમ,
અને ધોળો ને એમ કાયમ ચીબરી આવી લે. અને ઓપરેશન કરાવી લાવી એટલે ચીબરી ઈ દાડે શી કચ્ચો છે.
પછી ના આવતી.
એ હરિ ઓમ welcome,
કાકીની કરાવી તાર.
બધારો સ્વાગત છે. એમ રાહુલ, તું જવાબ આલતો રે ભાઈ ફટાફટ, રહી રહીને જવાબ ના આલીશ. જય માતાજી, સુલતાનપુરાથી કેમ છો? બધારો સ્વાગત છે તમારું.
મને હે ને મને એનું ગમે એવું પેલું હોય ને તો ઘડી ઘડી એવું થાય, ઉઠીને આવે બરાબર ને તાપ લાગવાનો
નમસ્તે નમસ્તે,
મારે વ્યવહાર
જય માતાજી રાહુલ.
તારી પાતળી પાતળી સારું હતું.
એક ભેંસ દઉં એટલે પરસ્યો પરસ્યો થઈ ગયો.
અને એ પગ ને હક ને ઉઘાડું રાખવું, હાથ ઉઘાડા રાખવું,
પેલું હું સોણ ને બોણ પડ્યું છે વરાળાથી.
મને તો તાપ લાગતો.
નખાઈ દેવો હોય.
ભાઈ કેમ છો?
ચોકની વસ્તુ પૈસા
હા, એ તો આ રહ્યો ને
મેહુલ.
આ હોની તો જમીન પોણા નહીં મય નો હશે નો હું જાગી
કોણ આપે?
પાણી રે.
છે.
નો દાદી નહીં,
નોહા ના આવે.
એવું નહીં.
આ ઓલા ડોહલે માર તો છે ને તો તે પણ એનો કોણ જેવો છે તેમાં તું આજે જો આજે શેર પાડો છે ને નો જ છે.
ના, પેલા કોણ પેલા કોણ કુરિયા ગોળ વાળી ગયા.
તું ભાઈ જોઈ બધે હે હોની તો આડું
તો આવી જાય શિયાળાની નથી માં. એ
કોણ કુરિયા ગોળ
પાડું
તો એવું બધાય હોય.
વાળી ગયા.
આ ટીમ તો તે
કોણ કુરિયા ગોળ વાળી
માર તો આવી જાય.
આ એને જ કોની બાજુ માર તો બધા સરખા હશે, કોણ નહીં હોય પણ એને જેવો જો ઓને એક દાદુડાને બાદરો બધે બાદરો બાદરો બાદરો.
ગયા પણ આ બધો કૂટ્યો.
આટલા ની એવો છે. આટલા ની છે.
ના, આટલા તો કોઈ હારે નહીં.
મણિયારો ગાવ મણિયારો, શું વાત છે?
નહીં એવો.
નાની.
કોની કોની શેરિયામાં
બહુ જેવા તાર ભાઈ જેવા થોડા.
તમારે દાદુડા જેવા
હિયા ઘુમે રે મણિયારો,
આ કુટુંબ ઓય કુટુંબ આપણે બધે વાત
નિહળની શેરિયામાં ઘુમે રે મણિયારો.
મને બા નહીં દાદુડા જ કહેતા પી આપણે કુટુંબ પણ પહેરશી.
એને ભાઈ ચેડા છે ને અમારે એવા છે નોના.
મારા કોણ તો કોઈ ના પહેરવા નહીં પડે.
તમારા વગેરે
તારે નહીં મગન
આ તાર તો કાંઈ શું કે
છે ને પણ નથી.
પેલી ઉઠો જ ના ઉઠે ને શું બુદ્ધિ બેહારી ઉઠ તો બધા તૂટી જાય.
એમ તો ભલે કર્યા. પેલો મેડિકલ નતો જે
અને એમ તો બે જોડી નતા.
પોપટજી ઠાકોરનું ગીત
પહેરવા નહીં તો શું કરવાનું?
ગઈ નાખો.
કાલ ઉનાળામાં પહોંચી જાય એમ.
અરે એક ઊંડઈનો લેબડો છો,
ના, અહીંયા કઢાઈ નાખવાના તો
200 ના લીધા હતા એ.
ટોપી વહાળો આવે છે.
સોની ને 200 ના,
એકના
નમસ્તે, પધારો, સ્વાગત છે.
200 ના.
ત્યાં આ તો ભયા ના હે.
કેમ હળવે હળવે ગોસો? અલ્યા, તને હભળાતું નહીં હોય ભાઈ. અને જય માતાજી, જય જય માતા. એવા ભાવનગરથી અમારા વિક્રમભાઈ ને ભરતનજી ઠાકોરના જય માતાજી, જય રામાપીર.
ભારતીના
પધારો, સ્વાગત છે અમારી લાઈવ.
રાહુલ
કેમ છો?
બે દાડા કે પાડે કે હવે મને પાડવા એટલે ઠકાણે પડ્યા અને ઈ ના પાડે તો પછી છેલ્લે બબુ નો વારો, બબુ બધા કઢાઈ નાખવાના, ઈ જઈને નખાઈ દે.
પૂરો કર્યું કે પાંચ બોલ પાંચ બોલ એના કરતા ઓલી કરી.
વિક્રમભાઈ, કેવું ચાલી રહ્યું છે? પધારો પધારો.
એમ કીધા એક દૂધ નથી કહેતા ફોન. બે દૂધ નતા એમ તો
નહીં બસ
કઈ રહ્યા કે બે એમાં કહું કે એક
એક દૂર લઈ જઈને
અને એક દૂધ છે મેં એક
આ પડ્યા ન
<laughs>
બબુ ના હોય ને
અમે જતી રહે. તમાકુ સુપર પાડું
વાપર ને બબુ ના હોય ને આખા આંખોમાં હોય ને તે
એડા વેણી જાર વાટી પૂળા વાળ્યા.
મને સપોર્ટ કરવા વિનંતી છે ભાઈ. તને તો ફૂલ સપોર્ટ છે યાર.
તમાકુ નું તૈયાર કરે હવે તમાકુ કાલ પમદાર
10 મિત્ર કેમ જોડાય છે? લાઈવ ધીમું કેમ ચાલી રહ્યું છે અમારું?
આવશે એટલે બધી હેરાન થવાની.
બીજે સૂતર આવશે.
વિક્રમભાઈ કહે છે કે જય રામાપીર. તો વિક્રમભાઈ, જય રામાપીર, જય જહુ માતા અને તમારે ને તમારા પરિવારને જય રામદેવ પીર રણુજાના રાજવી.
બે દાડાનું કામ થઈ ગયું.
પમદાર સોંપવાનું. કેટલા વીઘા કરે?
હેલો રે જવો
એ કે મને રાતે મારે આવે સપને મેં કે હું કોણ એમ જો.
શાંતિ. બાઈક લેવું હે
જય માતાજી, પધારો.
બાઈક લેવું હે. પૈસા નહીં એમ.
પાંચમી લાઈક અમારા વિક્રમભાઈની છે. તો જય માતાજી ભાવનગરથી ને હાથ જોડી કહું છું, એકવાર 1000 સબસ્ક્રાઈબ પોકાડો ભાઈ.
વેચવાનું કે
અરે ભાઈ, પોકી જાહો પોકી, કિસ્મત હશે તો 1000 શું 1 લાખે પોકી જાહો.
10,000 કીધું
ભરતનભાઈ, અમે કપાસ વેણવા આવેલા છે જેતપુર. શું વાત છે?
ના, પણ એમ કે
જેતપુર મેં જોયું છે હો,
નાખે ને તો ચાલે. હાલ તો ના પાડે છે, હવે મારા અડણું મેલવાનું.
જેતપુર અને વીરપુર.
ખાતરે 10,000 નું કીધું.
તો ગેમ રમવા ચાલુ કરી દો.
માતા પિતા અને ગુરુના મેં લાઈક કરી છે. ખૂબ ખૂબ આભાર તમારો.
શેતર શેતર શેખ જેવા હે.
કપાસ વેણવા આવ્યા છો એવું છે જેતપુર એમને? ખૂબ ખૂબ આભાર તમારો. અને અમે પણ કપાસ હવે કાલે પટી જાહે, પૂરો થઈ જાહે. અને અત્યારે તો તમાકુ સોંપવાની છે.
અને 10,000 સુધી ક્યાંક હોય કોઈ જગ્યા કોઈ ગામમાં વેચતું હોય ને તો સારું હોય.
અલે પેલા રોડા વાળાને ફોન કર્યો મેં.
હું એટલે ઘડી તો આ તમે લાયા ને અહીંયા ક્યાંક તમે જોઈને આવ્યા હતા ને કે કેવું લેવાનું.
સ્પ્લેન્ડર.
એને આટલે ને કેટલે જાય એવું ખબર કેનાલમાં એવું લેવાનું છે કે
હા, પછી આબુ અહીં આબુ જાવ.
એ તો રહ્યું ને એને હાહરા એનું રહ્યું પણ આ તો ક્ષેત્રમાં ભણવા હારું થઈને.
હમણાં જ આવ્યું છે. હવે સ્પ્લેન્ડર લેવાનું, રોડા વાળાને ફોન કર્યો, મારા વોટર ફોન નહીં.
આ ક્ષેત્રમાં જવા મફત લેવાનું છે. ક્યાંક ખાવા આવવાનું એટલે નવું બાઈક છે ને.
નવા છે કે બાઈક વાપરેલું નથી પણ ક્યાં હાલે છે શીખરો હાલતો ઢાંચી મેલ્યું ના.
સ્પ્લેન્ડર લેવું
ગંગા બાસે.
હે?
એ થોડુંક જ પણ નથી આવતો. એ તો કે આ બાઈક મારા સાધન કેટલા લાવ્યું છે, હું આલું જ નહીં.
હા.
ત્યાં હાલે એ બાઈક તો કેટલા એને સાધન જો હમણાં 5 લાખની ગાડી લાવ્યો નાનકો અહીંયા સુરત જવાનું ફરવા ઓલે.
ધાર્યું હોય ને તો કદાચ ના.
પછી એક એક ગાડી લાવ્યો, બે રિક્ષા આવ્યું. પછી પાછી હમણાં વીકી લાવ્યો એને બજારમાં બાથિયામાં લેવા આવતો જ નથી.
એમ કે કોઈ સાધન એમને ધાર્યું હોય ને તો ના હાલે.
પેલું આપણે જે પણ નતું બાઈક
બધા ગુજરાતી welcome બનાવવાને છે. હવે હું ઇંગ્લિશમાં વ્લોગ બનાવું છું. અમે વિચારીએ છીએ કે એક બે ઇંગ્લિશમાં બનાવું એટલે વાયરલ ટ્રેન્ડિયો આવી જવું એવું છે.
બાઈક એમને ત્રણ ચાર સાધન લાવ્યો બાઈક.
તું તો ઇંગ્લિશમાં નહીં, ઉર્દુ ભાષામાં બનાય, ઉર્દુ ભાષામાં બોલો. પ્રધાનજી શું લખ્યું છે?
એ વાપરેલું જ નહીં લે.
બ્રધારજી કે શી હમનો.
બાને
તમે જોજો ઇંગ્લિશનો વ્લોગ. અરે જોઈ નાખું. ઓકે ઓકે, 100%.
નખાવામાં પાછા.
જય રાધે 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 રાધે.
વેલા હોય
પધારો પધારો, સ્વાગત છે તમારું.
એટલે.
પ્રધાન, કેમ છો? મજામાં ભાઈ?
અમુક ટાવર ની માર ક્યાં આવશે?
તમે કેમ છો?
પણ ટાવર જોડે બેઠા ટાવર.
તોય પણ ભાવતી હતી તું આવતા.
ઓલા કધાડાના ફોન લઈને આવતી એરટેલમાં બંધ થઈ જાય.
ટાવર બે ટાવર જોડે બે તો હપુચું ના.
નતું આવતું. આઈ જાય તો આઈ જાય
ટાવર ઉપર જોડે બે તો ગતિ ના.
ખમી માતા કેટલા દાડા હતા
કાલે આવશે. આજે દિવાળીનો વીડિયો મૂક્યો છે, જોજો.
ના.
સરસ, જોઈ નાખશું. નમસ્તે.
નતા આવતા.
ઓલી બનાવે તો ઓલી.
કહો છો આપ? મજામાં છીએ આપ?
બાર શહેરમાં જાય ને એટલે હા બંધ થઈ જાય ફોન.
બબી શું કરે છે? રોટલા બનાવે છે.
નખાવે.
આ કોણ છે? તમારો ગુરુજી છે? મારા ગુરુ જ નહીં ભાઈ, મારા ગુરુ ઓફ થઈ ગયા.
કન્યાન ગુરુ ક્યાં હે?
બધાને એ પણ એનો તો ન
કન્યાન ગુરુ તો અહીંયા હે.
એમ તો નોકરા.
જાય મારે નહીં જાય. એમ તો ગુરુ.
કેમ મોટા તમારાથી કહે?
કુટુંબમાં તમારે બધાને
મને ઓળખો છો? ના, ઓળખતા નહીં. નામ લખી દો તમારું, ગુજરાતીમાં ઠોકારો. તમે કોણ છો? માતા પિતા અને ગુરુ.
કન્યાન તો નોખા.
હું નથી ઓળખતો તમને ભાઈ.
આટલા કેટલા
ગુજરાતી ઠપકારો. નમસ્તે નમસ્તે. તમારો ગુરુ પોપટજી ઠાકોર? ના ભાઈ, પોપટજી ઠાકોર મારા ભાઈ હતા.
અત્યારે મેળો ભરાય કાલ પાંચ મેળો જબર ભરાવાનો.
એમને તો ના જાય.
હવે જીતા હાલે.
કરશનભાઈ બી ઠાકોર, ઉપલિયારા, શક્તિપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ.
અમારું.
કરશનજી ઠાકોર, ઘણા દિવસે આવ્યા છો, ખૂબ ખૂબ આભાર, અભિનંદન છે તમને. પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. ઘણા દિવસે આવ્યા છો.
દેહ પેલા હતી આપણે બધું આપણે
સદારામ બાપા? ના, મારા ગુરુભાઈ મેઠા વાહજીરામ બાપા હતા.
જબર બંધ
દિયોદર તાલુકાનું મેઠા ગામ.
તમે તો કે વાળી લાવી.
જો હમ્યો હોત તો પાછી પહોંચી જોત. તો કીધું તું કે એકલું સામે બાયક આવે કે આમનાથી પૂરો બાયક
હા, ચારે કોરથી ચાર
તમે જો તો પણ ગાડી કરવા શેતા હોય
સાધુડાયા આયા કુવાની કોઠે,
ગૌરું લઈ જાય
ગુરુ વિના કેમ રેવું?
માની હમણાં હવે ખબર પડે.
અને હવા શેરની ખાંડ અને ધૂણો હોય છે અહીંયા તો ઉતારે.
કુવાની કોઠે ચાર.
અને હવે આ શીતળા નહીં ઉતારતા?
શેતડે નોખી.
તમે રામાપીરનું ગીત ગોને, કેમ એવું?
મદદ ચમડા મન સોનું રખાયું.
રામપુરા. પ્રધાનજી, સમી તાલુકામાં રામપુરા ક્યાં આવ્યું?
શેતડે ઉતારે થોડો થોડો શેતડે.
સમી તાલુકામાં રામપુરા ભાઈ મેં જોયું છે.
કેટલા વાગે?
સમી તાલુકાનું રામપુરા મેં જોયું છે.
પોલીસની આપણે બોરપતિ પછી શાંતિ પછી પારણું બનાવે
અને અહીંયા રામાપીરની પ્રસાદી આપે છે. રામાધણી રામાપીરનું ગીત, અલ્યા ગીત ગોને. શું વાત છે, શું કરો છો ભાઈ? બસ મજામાં છે પ્રધાનભાઈ. અને તમે કોણ છો? ગુજરાતીમાં તમારું નામ લખી નાખજો. બસ અમે મજામાં છીએ અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને સમી તાલુકાના રામપુરા ગામ છે, અમે જોયું છે ભાઈ. કે ધન ધન રે હિંદવા પીર, લજિયા રાખજો. તમે સગુના બેન ના સુબીર, લજિયા રાખજો. હાય લજિયા રાખે તમે ભાઈ મીરાના ઝેર કટોરાને મોય, હા લજિયા રાખજો. ભરત રાવળ, શું વાત છે, કેમ છો ભરત? મજામાં? કેવું ચાલી રહ્યું છે તમારે?
વાસીને મેળાઈ ગયો તો
હા હા, મોજ. ભરત, કેવું ચાલે છે તારે ભાઈ?
જે એકલાનો આમ થોડો થોડો હાથ અડાડે, એકલા કોઈ જાય જાય. તમે જો તો આમ તરવાળ ખુલ્લી તરવાળ પોલીસ એકલી અને
રાતના
હોય ને કેટલા તો ઢોલ વાગતા હોય, મેદુ સડે.
અલ્યા અવાજ ઓછો કરજે.
એ અવાજ ઓછો કરો, આખા તો.
ગઈ નાખ. સંભળાયું નહીં. આ મોજ દૂધખાથી રમેશ રામ. તો જય માતાજી, દૂધખાથી જોડાવા બદલે ખૂબ ખૂબ તમારો આભાર છે ભાઈ. સમી તાલુકાનું દૂધકા અને દૂધકામાં તો હું કઈ વાર આવી ગયો છું. ગાયું.
હવે તરત કે ચાવી આલતો હતો. ચાવી આલતો હતો તરત જ કે.
મારે નહીં ખાવું દૂધ, મારે નથી ખાવું દૂધ. જો ચા મેકો.
આખા
કે લાડડો તો પોના સાહબે ને રસ ઢોળે.
એક દાડો નરવા જઈએ કે હવે
કે જોને મારા બચો ભાઈ, હવે વેલા આવશે. કે રાજુબાઈ આવે ને જોન્યાનો રંગ લાવે. કે રાહુલ મારો વીરડો પોનર સાવે ને રસ ઢોળે. જય માતાજી, જય જહુ માતા. એવા કોમલપુરથી અમારી દીકરી જોડે ગઈ છે, તો ખૂબ ખૂબ આભાર. માતા જહુ ખૂબ આગળ પ્રગતિ કરાવે એવી હું પ્રાર્થના કરું છું. જય જહુ.
જાવું છે પણ આ નરવા થાય ને.
એટલે જવાનું બસ બે દાડા ઘરના ધક્કા
ખેડ્યા હેડ્યા માર જહુ માના સંગ,
પેલા એક દાડો વહાણ થઈ ગયા છે.
ધાયણો જમાડી જેવા ગશે.
આવે ને આવે દાડો દબાઈ દે.
કે સંગ મહાજાશે માર કાકાને કુટુંબ રે, ધાયણો જમાડી જેવા ગશે.
તો લેબડો લઈ લીધો જ બરો હમી જતો રહ્યા 4 મહિના એકલા. લેબડો અમારામાં તો એ હમણાં સામે લેબડી રહી ને અંદર એ અમારામાં
ના
ના રે, હું તો અહીંયા કીધું તું કે એમ પપ્પા કે વંદો કરી નાખો.
લેશા લેશા મર જહો માનો
ફોન આવ્યો.
સંગ રે, ધાયણો જ માડી જેવા ગશે.
દબાઈ દબાઈ કરે કોઈ મેળ આવે.
એટલે ઘમું ઘમું કર્યા વગર.
હમું તમ કરે એનો કડી કડી.
ઊંઘ નહીં આવતી શિલ્પા. હા, ફોન કેટલો પડે છે, અતિશય ઠાર પડે નહીં, બહુ જ ઠાર પડે.
એ સવારમાં તમે જાઓ છો, મેં કોણ થોડા બેહો.
એ મેં તો ટેપા પડતો હોય ટપ ટપ એ ઠંડી ઉપરથી.
લસ પથ્થર કાઢવાની મેં તો
તમે શોર્ટ વિડીયોમાંથી થોડી કોમેડી બનાવો ને.
બે જોડી કાઢી આજે વખતના આજે પહેર્યો
તું કોમેડી વિડીયા જોવે હે ભાઈ મારા પેલા?
હવે પેટ દીવાનો હવારમાં
હા, હવે આનો જ રાતી.
એટલે હે ને
1000 હે કોમેડી વિડીયા મારા.
ના તો ખાલી બદલાવો ને તો ચાલે.
એ કાલ તો માન પણ નથી.
આમાં તો ઓલી મોટી લેધી વાળી લેધી પહેરી દેવાની.
એ હોય ને.
મારે તો કાલ લેધી પહેરીને જવું છે. પણ કહીને બધું
ચાલે.
હસવા વાળા છે, તું જોજે પેલા.
એ વખતે.
હલો, હલો, ફોન કેમ નહીં ઉપાડતા? કુલદીપે કરે તો હોત ના કે ઉપાડતા નહીં. તો બહુ બચા આખો દાડો જોજો કર કરો. જયંતિભાઈ છે.
શાંતિમાં હા ટોટાણા ને પોટાણા કરે. કોનો નવો નંબર આવ્યો?
હા, પણ શોર્ટ વિડીયોમાં મૂકો છો. નમસ્તે.
એટલે હું ગાતો હતો.